પોરબંદરની પેરેડાઈઝ સુપર માર્કેટની સાઠ દુકાનોની હરાજી માટે ત્રણ પ્રયાસ નિષ્ફળ ગયા બાદ પાલિકા દ્વારા ભાડા અને ડિપોઝિટ ઘટાડવા સરકારને દરખાસ્ત કરવામાં આવી હતી, જેને એક વર્ષ વીતી ગયા હોવા છતાં કોઈ નિર્ણય લેવાયો નથી, ત્યારે માર્કેટ ફરી જર્જરિત બની જાય તેવી સ્થિતિ છે. આથી વહેલી તકે નિર્ણય લઈ માર્કેટનું લોકાર્પણ કરવા માંગ ઉઠી છે. પોરબંદરના પેરેડાઈઝ વિસ્તારમાં જ્યારે સિનેમા ચાલતું હતું ત્યારે તેની સામે કેબિન અને લારી ધારકો ઠંડા પીણા, પાન અને ખાણીપીણીનો વ્યવસાય કરતા હતા. તે સમયે પાલિકાના શાસકો દ્વારા શોપિંગ માર્કેટ બનાવવાની વાત કરી ધંધાર્થીઓને દુકાનો આપવાનું જણાવી ધંધાર્થીઓને હટાવ્યા હતા અને ત્યારબાદ રૂપિયા સિત્તેર લાખના ખર્ચે માર્કેટનું નિર્માણ કર્યું હતું. પ્રજાના પરસેવાના લાખો રૂપિયા ખર્ચી આ સુપર માર્કેટ બનાવવામાં આવી હતી. આ માર્કેટના નિર્માણમાં પણ ઘણો સમય લાગ્યો હતો અને અંતે તેનું નિર્માણ થયા બાદ પણ વર્ષો સુધી લોકાર્પણનું મુહૂર્ત ન આવતા આ માર્કેટ સંપૂર્ણ જર્જરિત થઈ ગઈ હતી અને આવારા તત્વોના અડ્ડા સમાન બની ગઈ હતી. અને જે અંગે અનેક રજૂઆત બાદ ખાતર સાથે દીવો કર્યો હોય તેમ પાલિકાએ દોઢ વર્ષ પૂર્વે વધુ એક વખત પ્રજાના લાખોના ખર્ચે તેનું સમારકામ કરાવ્યું હતું અને ત્યારબાદ હરાજીની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં માર્કેટની સાઠ દુકાનો નવ વર્ષના ભાડા કરારથી પાઘડી લઈને આપવાનું અને દુકાનનું માસિક ભાડું રૂપિયા દસ હજાર પાંચસો અઠ્યાસીથી માંડીને વધુમાં વધુ ભાડું રૂપિયા સત્યાવીસ હજાર એકસો બે રાખવામાં જાહેર કરાયું હતું તથા ડિપોઝિટ પેટે ઓછામાં ઓછા રૂપિયા ત્રણ લાખ અને વધુમાં વધુ રૂપિયા છ લાખ અપસેટ પ્રાઇઝ રાખવામાં આવી હતી. પરંતુ ડિપોઝિટ તથા ભાડાની ઊંચી રકમ હોવાથી કોઈ વેપારીને પરવડે તેમ ન હોવાથી કોઈ હરાજીમાં આગળ આવ્યું ન હતું. આટલી મોટી ડિપોઝિટની રકમ અને મોંઘા ભાડા મેટ્રો સિટીમાં પણ ન હોય, આથી પાલિકા દ્વારા આ દુકાનોની હરાજી માટે ત્રણ ત્રણ પ્રયાસ કર્યા છતાં સફળતા મળી ન હતી. જેથી પાલિકા દ્વારા સામાન્ય સભામાં નિર્ણય લઈ દુકાનોમાં ભાડા અને ડિપોઝિટ ઘટાડવા તથા ભાડા કરાર વધારવા અંગે સરકારને દરખાસ્ત કરી હતી, જેને પણ એક વર્ષ થવા છતાં હજુ સુધી આ અંગે કોઈ નિર્ણય લેવાયો નથી, જેના કારણે ફરી આ માર્કેટ બિસ્માર બને તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ માર્કેટનું વહેલી તકે લોકાર્પણ ન કરાયું તો માર્કેટની અગાઉની જેમ જ જર્જરિત થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે અને માર્કેટના રિનોવેશન પાછળ ખર્ચેલ પ્રજાના નાણાં પણ વેડફાઈ જાય તેવી પણ શક્યતા છે. આથી વહેલી તકે યોગ્ય નિર્ણય લેવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.